લોકસભા ચૂંટણી 2024નું જાહેરનામું પ્રસિદ્ધ થયેલ બાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રથમવાર ભીખાજી ઠાકોરના નામની જાહેરાત કરવામાં આવી, પરંતુ ઠાકોર અને ડામોર અટકના વિવાદને લઈને તેઓની જગ્યાએ શોભનાબેન બારૈયાના નામની જાહેરાત ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી. લોકસભા ચૂંટણી 2024નું જાહેરનામું પ્રસિદ્ધ થયેલ બાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રથમવાર ભીખાજી ઠાકોરના નામની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ ઠાકોર અને ડામોર અટકના વિવાદને લઈને તેઓની જગ્યાએ શોભનાબેન બારૈયાના નામની ભારતીય જનતા પાર્ટી દ્વારા જાહેરાત કરવામાં આવી. આ શોભનાબેન બારૈયાનો પણ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં વિરોધ કરવામાં આવી રહ્યો હતો. આ વિરોધ દિવસ અને દિવસે વધતો જ રહ્યો છે. ત્યારે આજે gujarat ગૃહપ્રધાન હર્ષ સંઘવી હિંમતનગર ખાતે આવી પહોંચ્યા હતા અને હિંમતનગર આવ્યા બાદ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ધારાસભ્યો તેમજ સંગઠનના પદાધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી હતી અને આ બેઠકના અનેક ચર્ચાઓ પણ કરવામાં આવી. જિલ્લા પંચાયત પ્રમુખના નિવાસસ્થાન ખાતે આ બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સંગઠનના હોદ્દેદાર, ચૂંટાયેલી પાકના સદસ્યો સહિતના લોકો હાજર રહ્યા. હર્ષ સંઘવી દ્વારા એક એક વ્યક્તિને અલગ અલગ વાતચીત પણ કરવામાં આવી. અગાઉ જે લોકો વિરોધ કરી રહ્યા હતા તે લોકો પૈકીના પણ કેટલાક કાર્યકર્તાઓ અને સદસ્યો આજે આ બેઠકમાં હાજર જોવા મળી રહ્યા છે. તો અરવલ્લી જિલ્લામાંથી પણ ધારાસભ્ય સહિતના કાર્યકર્તાઓ બેઠકમાં હાજર રહ્યા હતા. આ બેઠક દરમિયાન તમામ કાર્યકર્તાઓને સંગઠનના હોદ્દેદારો કામે લાગી જવા માટેની સૂચના આપવામાં આવી હતી અને જંગી બહુમતોથી ઉમેદવારોને જીતાડવા માટેના પ્રયાસો હાથ ધરવા માટેનું સૂચન કરી દેવામાં આવ્યું છે. લગભગ 4 કલાક જેટલી સમય બેઠકનો દોર શરૂ રહ્યો હતો.
પહેલાં તો કહું, મને તો એવું કંઈ બહુ વધારે વિરોધ જેવું કંઈ લાગ્યું નથી અને એવું કંઈ ચર્ચાનો વિષય નથી. મતદારોમાં કોઈ પ્રકારનો નથી, કાર્યકર્તામાં ક્યાંક સામાન્ય નાની મોટી નારાજગી હોઈ શકે છે. આજે જે પણ વિષય હતો એ લીડને લઈને હતો. તો સંગઠનની જોડે બેસી પરામર્શ કરવામાં આવ્યું જવાબદાર વ્યક્તિઓ સાથે, અને નેતાઓ તો ઇલેક્શન નજીક છે એટલે આવવાના છે અને આવતા જતા રહેવાના છે. અને એ પ્રકારે એક વખત હર્ષભાઈની મુલાકાત હતી અને હર્ષભાઈએ તમામ લોકોને વ્યક્તિગત સાંભળીને કેવી રીતના, જેમ કે મારી વિધાનસભાની વાત કરું તો મને ચોક્કસથી કીધું કે ભાઈ તું કેવી રીતના પ્લાનિંગ કરવાના છો, કેવી રીતના શું છે, એટલે પ્લાનિંગની ચર્ચા હતી, નહીં કે કોઈ એવો ચર્ચા વિચારણા હોય કે ભાઈ શું થશે શું નહીં, એવો ચિંતાનો તો મને એક ટકો એ માહોલ એવો લાગ્યો નહીં. કારણ કે ગુજરાતની રાજનીતિ અને ગુજરાતની અંદર માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબ બંનેને જોઈને અહીંના મતદારો મન બનાવતા હોય છે અને અહીંના મતદારો તે પ્રકારે મતદાન કરતા હોય છે. અને આખા ગુજરાત નહીં પરંતુ ભારત દેશની અંદર અને વિશ્વની પલક ઉપર આજે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબની ચર્ચા થતી હોય છે. એટલે સ્વાભાવિક છે કે આ સાબરકાંઠા સીટ હોય કે આવનારી 26 26 સીટો, મને ચોક્કસથી એટલો વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી 5 લાખથી વધુ મતોની લીડથી જીતવાની છે. ઇલેક્શનના ઉમેદવારો નક્કી થયા એ પહેલાં પણ આ જ વાત હતી અને એ પછી પણ આ વાત છે. કારણ કે આ ઇલેક્શનમાં કોઈ એવું હું માનું છું ત્યાં સુધી એવું કોઈ વ્યક્તિગત વાત આવતી નથી કોણ ઉમેદવાર છે. અહીંનું ઇલેક્શન 26 26 વિધાનસભા અને ભારતનું ઇલેક્શન માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબને જોઈને લડાતું હોય છે.
ધવલસિંહ, એક વાત એવી પણ હતી કે ઉમેદવાર બદલાશે, તો શું એ વાતમાં કેટલું તથ્ય?
ઉમેદવાર કોણ છે, શું છે, મેં પહેલાં જ કીધું છે, એનાથી કોઈ એવો વિષય ચર્ચાનો રહેતો નથી. અહીંયા માત્ર ને માત્ર વિષય એટલો જ છે કે સાબરકાંઠા સીટને આપણે 5 લાખથી વધુ મતથી કેવી રીતના જીતવી અને કેવી રીતના આપણે એનું પ્લાનિંગ કરવું, અને એની સતત પરામર્શને એની સતત ચિંતા અને એની આવી અવારનવાર મિટિંગો નાની મોટી થવાની છે. અને આ એક સીટ નહીં પરંતુ 26 26 સીટ અહીંયા જવાબદાર જે મંત્રીઓ છે, જવાબદાર સીએમ સાહેબ કે સંગઠનના cr Patil સાહેબ હોય, એ તમામ લોકો અવારનવાર અહીંયા સાબરકાંઠાની મુલાકાતે અને 26 26 સીટની મુલાકાતે આવવાના છે.
અરવલ્લીનું જે વિવાદ ચાલી રહ્યો છે, અરવલ્લીમાં હજુ વિરોધ વધી રહ્યો છે, શમવાનું નામ નથી લેતો, એ પરિસ્થિતિ વચ્ચે શું હાલનો મામલો?
મેં પહેલાં જ કીધું આપને, સ્વાભાવિક છે કે જે પ્રકારે કદાચ ભીખાજીના સમર્થકોને જે પ્રકારે એમને દુઃખ થયું હશે, પરંતુ તમામ લોકોને ભીખાજી પોતે મળીને એને સમજાવવાનો પ્રયત્ન કરે એવી હું આશા પણ રાખું છું. એક સમય એવો પણ હતો કે ક્યાંક એવું થતું પણ હતું, પરંતુ હવે મને જે દેખાય છે આજના દિવસથી એવું ક્યાંય મને લાગતું નથી કે સાબરકાંઠાની સીટ ઉપર સહેજ પણ તકલીફ પડે. સાબરકાંઠાનો ઉમેદવાર કોઈ પણ હોય, આવું ઉમેદવારને નક્કી થયા પહેલાં પણ નક્કી હતું મતદારોનું, એ 5 લાખથી વધુની લીડથી 100% જીતવાના છે, એ નિશ્ચિત છે.
બીજું એક કે જે લોકો વિરોધ કરી રહ્યા હતા એ પણ આજે આ બેઠકમાં જોવા મળ્યા હતા.
હું એવું માનતો નથી. મેં કીધું એ કોઈ વ્યક્તિગત વિચારધારા કોઈકની અલગ હોઈ શકે છે. હું અપક્ષ ચૂંટાયો છું, પણ આજે મારી વિચારધારા ભારતીય જનતા પાર્ટી સાથેની છે, તો સ્વાભાવિક છે કે હું ભારતીય જનતા પાર્ટી માટે કામ કરી રહ્યો છું અને આવનારા દિવસોમાં એ જ પાર્ટી માટે કામ કરવાનો છું કે જે પાર્ટી અને માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબ રાષ્ટ્રની ચિંતા કરતા હોય અને આખા વિશ્વની અંદર વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહેતા હોય, તો સ્વાભાવિક છે કે એવી પાર્ટી સાથે કામ કરવાની હર હંમેશ મજા આવે અને કામ કરવાની ઈચ્છા પણ ખૂબ થતી હોય છે. એટલે સાબરકાંઠા સીટ 5 લાખથી વધુ લીડથી ફરીથી કહું છું કે જીતવા માટેના તમામ પ્રયત્નો કરીને 5 લાખથી વધુની લીડથી જીતવાના છીએ.
ઓકે કનુભાઈ, જે પ્રકારે આજે બેઠક યોજવામાં આવી હતી, રાજ્યના ગૃહપ્રધાન આવી પહોંચ્યા હતા, ઓચિંતી મુલાકાત લીધી હતી અને બેઠક કરવામાં આવી હતી, શું કહેશો?
આજે સવારે હિંમતનગર ખાતે આપણા gujarat રાજ્યના ગૃહમંત્રી આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ કાર્યકર્તાઓની મુલાકાત અર્થે આવ્યા હતા અને આજે એમને અમારા જિલ્લા પંચાયતના પ્રમુખના નિવાસસ્થાને જુદા જુદા કાર્યકર્તાઓની સાથે મુલાકાત કરી અને કાર્યકર્તાઓને આવનારી ચૂંટણીમાં મોટિવેશન કર્યા, એમને ઉત્સાહ વધાર્યો છે અને આવનારી ચૂંટણીમાં ખૂબ ઉત્સાહપૂર્વક કામગીરી કરવા માટે એમને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે.
એવી પણ ચર્ચા સામે આવી હતી.
કેટલા કાર્યકર્તાઓ હતા અને કયા કયા હતા ને કોણ કોણ હતા?
આજે જે કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા એમાં સાબરકાંઠા જિલ્લા અને અરવલ્લી જિલ્લાના અગ્રગણ્ય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઉમેદવાર બદલવાની પણ વાત કરવામાં આવી.
ના, ઉમેદવાર બદલવાની અત્યારે હાલ કોઈ એવી ચર્ચા અહીંયા થયેલ નથી. અત્યારે હાલ તો જે પણ કાર્યકર્તા આવ્યા હતા એ કાર્યકર્તાને આગામી ચૂંટણીમાં આ જે પણ ઉમેદવાર છે એ ઉમેદવારને ભારી બહુમતીથી જીતાડવા માટેની જ ખાલી ચર્ચા કરવામાં આવી છે અને કાર્યકર્તાઓમાં ઉત્સાહ વધારવામાં આવે છે.
એક તરફ વિરોધ કરી રહ્યા હતા એ લોકો પણ આ બેઠકમાં જોવા મળી રહ્યા હતા, એ બાબતે શું કહેશો?
આજે તો જે પણ કાર્યકર્તાઓ કોઈ વિરોધ કરતા હોય એ તમામને એમની જે પણ લાગણી હોય એ લાગણી આજે એમને આપણા ગૃહમંત્રીએ સાંભળી છે, એમને આશ્વાસન આપ્યું છે અને ભવિષ્યમાં એમને જે પણ કામ હોય એ કામ કરવા માટે એમને ખાતરી આપી છે અને આવનારી ચૂંટણીમાં એ કામે લાગી જવા માટેની દરેકને એમને સૂચના આપેલી છે.
ઓકે.
રાજવીરસિંહ રાઠોડનો રિપોર્ટ, S9 news, Sabarkantha. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.